નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનના જ્યારે ઓગણીસ વીસમો હપ્તો આપણને ખેડૂતોના ખાતામાં જ્યારે ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તેના નિયમોનું થોડો ચેન્જીસ કરવામાં આવ્યો છે. તો મિત્રો, કયા નિયમો આપણે નવા નિયમો જે પીએમ કિસાનને લાભાર્થીઓને લાગુ પડશે, તો મિત્રો નવા નિયમો પણ છે, તેના વિશે મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળી રહે. ત્યાર પછી મિત્રો આપણને જ્યારે વીસમો હપ્તો ખેડૂતોને ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તે આપણે જે નિયમો છે તેનું આપણે પાલન કરવું પડશે. ત્યાર પછી આપણે પીએમ કિસાનનો વીસમો હપ્તો મળવા પાત્ર હશે. તો મિત્રો, અહીંયા એક વેબસાઇટ છે, તેના ઉપર મિત્રો અહીંયા પોસ્ટ કરવામાં આવે છે પીઆઈબી જીઓવી ડોટ ઇન ઉપર આપણે જે ગવર્મેન્ટની એક વેબસાઇટ છે તેના ઉપર એક પોસ્ટ કરવામાં આવી છે. તો હવે મિત્રો ખેડૂત મિત્રોને જ્યારે પણ પીએમ કિસાનનો હપ્તો મેળવવો હશે ત્યારે મિત્રો આ જે નિયમ છે તેને લાગુ કરી દેવામાં આવશે. તો મિત્રો અહીંયા પોસ્ટ ખેડૂત માટે ડિજિટલ ઓળખાણ, મિત્રો આ આપણે અહીંયા પોસ્ટ કરેલી તારીખને આપેલી છે કે એક એપ્રિલ બે હજાર પચીસ સાંજે છ અને આઠ વાગ્યે મિત્રો અહીંયા પોસ્ટ કરવામાં આવી હતી કે સરકાર સરકારે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ડિજિટલ કૃષિ મિશનને મંજૂરી આપી છે, જેનો ખર્ચ કુલ ખર્ચ રૂપિયા બે હજાર આઠસો ને સત્તર કરોડ રૂપિયા છે. આ મિશન દેશમાં એક મજબૂત અને ડિજિટલ કૃષિ ઇકો સિસ્ટમ અને સમક્ષ બનાવવા માટે કૃષિ માટે ડિજિટલ પબ્લિક પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડીપીઆઈ બનાવવાની કલ્પના કરે છે, જેમાં એક જેમાં કે એગ્રીસ્ટેક, કૃષિ નિર્ણય સપોર્ટ સિસ્ટમ અને વ્યાપક માટી ફળદ્રુપતા અને પ્રોફાઇલ મેપ. આ બદલવામાં નવીન ખેડૂત કેન્દ્રિત ડિજિટલ સોલ્યુશનને આગળ આગળ ધપાવશે અને બધા ખેડૂત ખેડૂતોને સમયસર વિશ્વસનીય પાક સંબંધિત માહિતી અને ઉપલબ્ધ કરાવશે. એગ્રીસ્ટેક ડીઆઈ ડીપીઆઈમાં કૃષિ ક્ષેત્ર સાથે સંકળાયેલા ત્રણ પાયા પાયાના રજિસ્ટ્રી અથવા ડેટાબેઝનો સમાવેશ થાય છે, એટલે કે ભૂ સંદર્ભના ગામ નકશા, પાક વાવેલા રજિસ્ટ્રી અને ખેડૂત રજિસ્ટ્રી, જે બધા રાજ્યો સરકારને કેન્દ્ર શાસિત પ્રદેશો દ્વારા બનાવવામાં આવે છે. તો મિત્રો આવી એક પોસ્ટ કરવામાં આવી છે કે હવે જ્યારે પણ પીએમ કિસાનનો જ્યારે હપ્તો આપણને વીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે તો મિત્રો અહીંયા તમે જોઈ શકતા હશો કે આપણે જે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી હવે મિત્રો પર ફરજિયાત કરી દેવામાં આવે છે કે જ્યારે પણ પીએમ કિસાનનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો આ આઈડી આપણે જે ખેડૂત આઈડી બનાવવાની છે તેમને મિત્રો ફરજિયાત કરી દેવામાં આવી છે. તો મિત્રો આ દરેક ખેડૂત મિત્રોને ખાસ નોંધ લેવી કે જે આપણે ફાર્મર આઈડી છે તેને સંપૂર્ણપણે ટાઈમસર તેને પૂર્ણ કરી લે, જેથી કરીને પીએમ કિસાનનો મિત્રો આવનારો હપ્તો તમને મળી રહે.
અહીંયા મિત્રો બતાવવામાં આવ્યું છે કે ખેડૂત રજિસ્ટ્રી બનાવવા અને ચકાસણીને ઝડપ ઝડપી બનાવવા માટે પીએમ કિસાન યોજનાના વહીવટ ભંડોળથી ભંડોળમાંથી ખેડૂત ઓળખપત્ર દીઠ રૂપિયા દસની જોગવાઈ કરવામાં આવી છે. આ રકમનો ઉપયોગ ખેડૂત રજિસ્ટ્રી બનાવવા બનાવવા સાથે સંકળાયેલા ક્ષેત્રના કાર્યકર્તાઓને માનદત્ત વેતન પૂરું પાડવા માટે કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા ફાર્મર જે પીએમ કિસાનની જે યોજના ચલાવવામાં આવી છે તેના માટે મિત્રો અહીંયા ખાસ ફાર્મર આઈડી, આપણે ખેડૂત આઈડી ફરજિયાત કરી દેવામાં આવી છે. જે લોકોના ફાર્મર આઈડી બનાવવામાં નહીં આવી હોય તેમને મિત્રો પીએમ કિસાનનો આવનાર ઓગણીસમો હપ્તો અટકાવી દેવામાં આવશે. જેમ બને તેમ પહેલાં મિત્રો આપણે ફાર્મર આઈડીનું કામ પૂર્ણ કરી લઈએ, જેથી કરીને પીએમ કિસાનનો આપણો હપ્તો જે આવવાનો છે તે મિત્રો તમને મળી રહે. તો હવે મિત્રો હપ્તો આપણને ક્યારે મળશે? આપણને જ્યારે પણ હપ્તો મળે તેના મિત્રો ચાર મહિનાનો સમયનો અંતર રાખેલું છે. ચાર મહિના પછી આપણને પીએમ કિસાનનો હપ્તો આપવામાં આવે છે. તો મિત્રો અહીંયા આપણે જોઈ લઈએ કે પીએમ કિસાનનો આપણે જ્યારે ઓગણીસમો હપ્તો મળ્યો ત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકતા હશો કે આપણને ત્યાં એક તારીખ આપવામાં આવી હતી, તે તારીખે આપણે પીએમ કિસાનનો હપ્તો પણ મળી રહ્યો છે. તો માનનીય પ્રધાનમંત્રી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો મિત્રો બહાર પાડવામાં આવ્યો હતો. તો હવે મિત્રો ચોવીસ ફેબ્રુઆરી, ફેબ્રુઆરી પછી માર્ચ, જાન્યુઆરી, ફેબ્રુઆરી પછી મિત્રો એ મિત્રો જો ફેબ્રુઆરી મહિનામાં આપણને પીએમ કિસાનનો હપ્તો મળ્યો છે તો મિત્રો હવે આપણને માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનામાં મિત્રો પીએમ કિસાનનો હપ્તો આવવાની મિત્રો શક્યતા છે. તો જેથી મિત્રો જેમ બને તેમ પીએમ કિસાનને જે આપણે ફાર્મર આઈડી બનાવવાની તેમને પૂર્ણ કરી લઈએ, જેથી કરીને મિત્રો આપણને પીએમ કિસાનનો હપ્તો મળી રહે. ત્યાર પછી મિત્રો આપણને જે પીએમ કિસાનની આપણું સ્ટેટસ ચેક કરવા જઈએ ત્યાં મિત્રો આપણને ઓપ્શન આપેલા છે કે આપણું સ્ટેટસ ચેક કરીએ ત્યાં મિત્રો આપણને ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. તે આપણે એલિજિબલ એટલે કે અનેબલ કરેલા, એક્ટિવેટ કરેલા હશે તો મિત્રો તમને પીએમ કિસાનનો હપ્તો મળી રહેશે અને બાકીના જે રોકાયેલા હપ્તા છે તે કારણોસર તમને મળી રહેશે. જે કારણથી તમને રોકી દે આપણને પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો નથી મળ્યો તો મિત્રો તમને જ્યારે વીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તમને મળી રહેશે. તો તમારે ખાસ કરીને તમારું સ્ટેટસ ચેક કરીને જાણી લેવાનું રહેશે કે તમારા એકાઉન્ટમાં જે આપણું પીએમ કિસાનનું સ્ટેટસ ચેક કરીએ તેની અંદર આપણને કયા પ્રકારનો તમને પ્રોબ્લેમ જોવા મળે છે. તો મિત્રો હવે આપણે કેટલા લોકોનો ફાર્મર આઈડી બાકી છે, કેટલા લોકો મિત્રો બનાવી નાખ્યા છે, જે લોકો બનાવી નાખ્યા છે મિત્રો કમેન્ટ કરીને જણાવી શકો છો કે આપણે કેટલા ખેડૂતોએ પોતાના જે ફાર્મર આઈડી બનાવી ચૂક્યા છે. તો મિત્રો જે લોકોને ફાર્મર આઈડી પોતાના મોબાઈલના માધ્યમથી જે લોકોને બનાવતા ના આવડતું હોય તો મિત્રો પોતાની ગ્રામ પંચાયત જઈ અથવા તો સીએસસી સેન્ટર જઈને તમે ફાર્મર આઈડી બનાવી શકો છો, તો જેથી કરીને મિત્રો તમને હપ્તા મળી રહે. બાકીના જે પેન્ડિંગ હપ્તા છે તે પણ મિત્રો જ્યારે વીસમો હપ્તો આપણને ટ્રાન્સફર કરવામાં આવશે ત્યારે મિત્રો તમને રોકાયેલા હપ્તા તમને મળી શકે છે. તેના તો પછી મિત્રો જ્યારે મિત્રો તમે તમારું સ્ટેટસ ચેક કરશો એટલે મિત્રો તમને આવા એક ત્રણ ઓપ્શન જોવા મળશે.
હવે મિત્રો, એક આપણું લેન્ડ સીડિંગ છે, જમીનનું વેરિફિકેશન જે ખેડૂત મિત્રોનું જે નહીં કરાવેલ હોય તો મિત્રો, તમે તમારું જમીનનું વેરિફિકેશન કરાવશો એટલે મિત્રો, અહીંયા લેન્ડ સીડિંગનો જે પ્રોબ્લેમ આવતો છે તો મિત્રો, તમને ત્યાંથી તમારું સોલ્યુશન મળી જશે. ત્યાર પછી મિત્રો, આધાર બેંક એકાઉન્ટ સીડિંગનું જે સ્ટેટસ છે તે મિત્રો, જે લોકોને અહીંયા લાલ કલરમાં ચોકડી તમને જોવા મળતી હોય તો મિત્રો, તમે બેંકમાં જઈ તમારું સીડિંગ ત્યાંથી તમે ઓકે કરાવી શકો છો. તો મિત્રો, ત્યાર પછી તમારું આ પ્રશ્નનું સોલ્યુશન તમે મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણું જે ઈ કેવાયસી છે તો તમે તમારા મોબાઈલના માધ્યમથી ઓટીપી દ્વારા તમે કરી શકો છો. તો તમારે મિત્રો કંઈ જવાની જરૂર નહીં પડે, તો તમે તમારા મોબાઈલના માધ્યમથી તમે ત્યાંથી તમારું ઈ કેવાયસી સંપૂર્ણપણે પૂરું કરી શકો છો. તો ત્યાર પછી મિત્રો, ત્રણ ઓપ્શન આપણા એક્ટિવેટ કમ્પ્લીટ થઈ જશે એટલે મિત્રો, આપણને ત્યાર પછી આપણું ફાર્મર આઈડી, આ ફાર્મર આઈડી જ્યારે બનશે એટલે મિત્રો, તમારું આ જે પીએમ કિસાનની જે નિયમો છે તેનું કમ્પ્લીટપણે આપણે પાલન કરી રહ્યા છે. તો મિત્રો, આપણું પીએમ કિસાનનો જે આવનારો હપ્તો છે તો મિત્રો, તમને મળી રહેશે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો, પસંદ આવે તો મિત્રો, જરૂર વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.